કચ્છમાં સ્વચ્છ નારી સશક્ત પરિવાર પખવાડિયા અંતર્ગત તેર હજારથી વધુ લાભાર્થીઓએ આરોગ્યલક્ષી વિવિધ સેવાનો લાભ લીધો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતા અને બાળકના આરોગ્યને મજબૂત બનાવવા માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત વિશેષ આરોગ્ય અને રસીકરણ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત કચ્છમાં તારીખ સત્તર સપ્ટેમ્બરના દિવસે પાંચસો ઓગણચાલીસ મેડિકલ કેમ્પ સીએચસી તથા પીએચસી ખાતે યોજવામાં આવ્યા હતા. સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયાની ઉજવણી અંતર્ગત મહિલાઓ અને બાળકોને વિવિધ આરોગ્યલક્ષી સેવાઓ તેમજ રસીકરણ સુવિધાઓ પૂરી પાડવાનો સરકારનો ઉદ્દેશ્ય છે. ત્યારે કચ્છમાં આયુષ્માન આરોગ્ય મંદિરો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, શહેરી આયુષ્માન આરોગ્ય મંદિરો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો, જિલ્લા હોસ્પિટલો ખાતે આરોગ્ય શિબિરોનું આયોજન કરાયું હતું. જેમાં મહિલાઓ માટે ચકાસણી અને આરોગ્ય સેવાઓ, ઈએનટી, આંખ, બ્લડ પ્રેશર, બ્લડ સુગર અને ડેન્ટલ ચેકઅપ, કેન્સરની ચકાસણી, રસીકરણ સેવાઓ, ગર્ભવતી મહિલાઓની પૂર્વ પ્રસૂતિ તપાસ તેમજ એનિમિયા સ્તર ચકાસણી, ટેલિમેડિસિન સુવિધાઓ તેમજ ટીબી ચકાસણી, સિકલસેલ એનિમિયા ચકાસણી કરવામાં આવી હતી. જિલ્લા હોસ્પિટલો ડોક્ટર્સ તેમજ સ્ત્રીરોગ નિષ્ણાત, આંખના નિષ્ણાત, ઈએનટી નિષ્ણાત, ત્વચા રોગ નિષ્ણાત, બાળરોગ નિષ્ણાત, ફિઝિશિયન, મનોચિકિત્સક, ડેન્ટલ સર્જન નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ ખાંડ અને તેલનો દસ ટકા ઘટાડો કરી સ્થૂળતા ઓછી કરવી, સ્થાનિક તથા પ્રાદેશિક ખોરાકના પ્રચાર પ્રસાર, બાળપણથી જ પોષણ તથા યોગ્ય ખાવા પીવાની રીતો અપનાવવી, માસિક સ્વચ્છતા તથા પોષણ અંગે જાગૃતિ, ટેક હોમ રેશનનું વિતરણ કરી તંદુરસ્ત જીવનશૈલી વિશે લાભાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આરોગ્યની વિવિધ સેવાઓમાં જેવી કે માતા અને બાળક સંરક્ષણ કાર્ડ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના નોંધણી, આયુષ્માન વયવંદના કાર્ડ, સિકલ સેલ કાર્ડ, પોષણ ટ્રેકરમાં લાભાર્થીઓની નોંધણી સરળતા આપવામાં આવશે. નાગરિકોની સક્રિય ભાગીદારી થકી બ્લડ ડોનેશન કેમ્પો, નિક્ષય મિત્ર સ્વયંસેવક નોંધણી, અંગદાન નોંધણીની કામગીરીનો પણ સમાવેશ કરાયો હતો. ભુજ, માંડવી, નખત્રાણા, રતડિયા, ગાંધીધામ, દુધઈ, ઢોરી, સાયરા, ડુમરા, માધાપર, ભીમપર, ભચાઉ સહિતના શહેરો તથા ગામોમાં આરોગ્ય કેન્દ્ર ખાતે પદાધિકારી શ્રીઓએ આરોગ્ય કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. સમગ્ર કચ્છમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયાના પ્રથમ દિવસે પાંચસો ઓગણચાલીસ મેડિકલ કેમ્પ યોજાયા હતા, જેમાં અંદાજે મહિલા, બાળકો, તરુણીઓ સહિતના તેર હજાર બસો દસ લાભાર્થીઓની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. જેમાં ગાયનેકોલોજિસ્ટ, પીડિયાટ્રિયન્સ, ફિઝિશિયન્સ હાજર રહી કેમ્પમાં સેવા આપી હતી. જેમાં લોહીની તપાસ, ઇમ્યુનાઇઝેશન્સ, સગર્ભા બહેનોની તપાસ, હાઇપરટેન્શન, ડાયાબિટીસ, ટીબીની તપાસ, સિકલ સેલ તપાસ તેમજ સર્વાઇકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સર વગેરે રોગોની તપાસ કરવામાં આવી હતી.